નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે helsi Education યુટ્યુબ ચેનલમાં. વાત કરીશું dhoran 4 વિષય ગણિત પેપર અને તેના સંપૂર્ણ સોલ્યુશન. પ્રથમ સત્રાંત કસોટીના તમામ વિષયના પેપર સોલ્યુશન મેળવવા માટે helsi Education યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો આજે જ સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 1 છે, કોયડો ઉકેલો. એક ટ્રેક્ટરની ટ્રોલીમાં 1500 ઈંટો ભરાય છે એક ફેરામાં અને ટ્રકના એક ફેરામાં 35 ઈંટો ભરાય છે, તો બંને વાહનોમાં એકી સાથે એક ફેરામાં કુલ કેટલી ઈંટો લઈ જવાય? તો 1500 ઈંટો ટ્રેક્ટર લેવે છે, 3500 ટ્રકમાં આવે છે, તો કુલ 5000 ઈંટો છે એક ફેરામાં આવશે. એક ટ્રકમાં 3400 ઈંટો ભરેલી છે, ઊંટલારીમાં 1200 ઈંટો ભરેલી છે, તો ઊંટલારી કરતાં ટ્રકમાં કેટલી વધારે છે? તો 3400 ઓછા 1200 કરીશું તો 2200 ઈંટો છે એ વધારે ભરેલી છે ઊંટલારી કરતાં. માગ્યા મુજબ જવાબ આપો. 3 6 8 1થી બનતી ચાર અંકની સૌથી નાની સંખ્યા 1368, સૌથી મોટી સંખ્યા 8631. ચાર મિત્રોને ચાર ચાર ચોકલેટ આપે છે.
થશે.
હવે અરુણ પાસે 3 ચોકલેટ વધી છે, તો અરુણ પાસે પહેલાં કેટલી ચોકલેટ હતી? તો 4 ગુણ્યા 4 એટલે 16 ચોકલેટ એને આપી દીધી, 3 વધી એટલે ટોટલ 19 ચોકલેટ એના પાસે વધી. એક હોડીની કિંમત દરેક વ્યક્તિના 30 રૂપિયા છે. બાળકને એક ટુકડી કુલ 450 રૂપિયા ટિકિટ પેટે ચૂકવે છે, તો ટુકડીમાં કેટલા બાળકો હશે? તો 450 ભાગ્યા 30, તો ટોટલ 15 બાળકો. મુજબ જવાબ આપો.
માગ્યા હશે.
આ સંખ્યાને શબ્દોમાં લખો. 9635. એક બસમાં 30 બાળકો બેસી શકે છે, તો આવી 4 બસમાં કુલ કેટલા બાળકો બેસી શકે? બંનેનો ગુણાકાર કરીશું તો 120 જવાબ આવશે. ચકડોળમાં એક બોક્સમાં 4 લોકો બેસી શકે, તો આવા 10 બોક્સ હોય એક ચકડોળમાં, તો કેટલા લોકો એક સાથે બેસી શકે? 10 બોક્સ ગુણ્યા 4 લોકો, 40 લોકો એક સાથે. મનને પ્રશ્ન નંબર 2નો અ, મનને 1 મીટર 75 સેન્ટીમીટર કૂદકો માર્યો, વનરાજે 2 મીટર 10 સેન્ટીમીટર લાંબો કૂદકો માર્યો, તો બંનેના કૂદકાની લંબાઈનો તફાવત શોધો.
બેસી શકે.
તો 2.10 મીટર અને 1.75 એટલે 5 તફાવત આવશે. અથવા તમે સેન્ટીમીટરમાં ફેરવીને પણ શોધી શકો છો, જેમ કે 210 ઓછા 175, તો પણ તમારો જવાબ આવશે. અહીંયા પાછળ આપણે લખીશું સેન્ટીમીટર. રાહુલે 85 સેન્ટીમીટર કૂદકો લગાવે છે, જનક 1 મીટર કૂદકો લગાવે છે, તો રાહુલ કરતાં કેટલા સેન્ટીમીટર જનક વધુ કૂદકો મારે છે? 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, તો 100 ઓછા 85 સેન્ટીમીટર, તો 15 સેન્ટીમીટર જનકે ઊંચો કૂદકો માર્યો.
હશે.
ત્યારબાદ છે બ, માગ્યા મુજબ જવાબ આપો. સચિનની ઊંચાઈ 1 મીટર 80 સેન્ટીમીટર, હરીશની ઊંચાઈ 1 મીટર 40 સેન્ટીમીટર છે, તો બંનેની ઊંચાઈનો તફાવત તો 1.80 સેન્ટીમીટર ઓછા 1.40, તો 40 સેન્ટીમીટર તફાવત આવશે. તમે ડાયરેક્ટ સેન્ટીમીટરમાં પણ શોધી શકો છો, 180 સેન્ટીમીટર ઓછા 140 સેન્ટીમીટર, તો પણ અહીંયા જવાબ 40 સેન્ટીમીટર આવશે. કિરણભાઈ પાસે 9 રિક્ષાઓ છે. એક રિક્ષામાંથી તેમને દરરોજ 30 રૂપિયા મળે છે, તો બધી રિક્ષાઓમાંથી તેમને એક દિવસના કેટલા રૂપિયા મળે? તો 30 રૂપિયા એક રિક્ષામાંથી મળે છે. ટોટલ 9 રિક્ષા છે, તો 270 રૂપિયા મળે છે. બાબુભાઈ એક દિવસમાં 200 રૂપિયા કમાય છે, તો તે દિવસમાં તેમનું કેટલું કમાતા હશે? તો 230 ગુણ્યા બરાબર 6000 રૂપિયા કમાતા હશે.
ખાલી જગ્યા પૂરો. 20 રૂપિયાના 10 સિક્કા એટલે 200. 10 રૂપિયા માટે 50 સિક્કાના 20 સિક્કાની જરૂર. પ્રશ્ન નંબર 3, યોગ્ય વિકલ્પ પસંદ કરો. બપોર પછીના સમયને પીએમ કહેવાય. સવારનો સમય દર્શાવવા માટે એએમ દર્શાવાય છે. રાત્રિના 12 કલાકથી બપોરના 12 કલાક સુધીના સમયને એએમ કહેવામાં આવે છે. 12 કલાકમાં આપેલા 24 કલાક પ્રમાણે 24 કલાકમાં 12 કલાક પ્રમાણે લખવાનું છે. 10 એએમ હોય તો એને 10 કલાક લખાય. 2 પીએમ હોય તો તેને 24 કલાકમાં 14 કલાક લખાશે. નકશો આપેલો છે. અહીંયા કુમાર શૌચાલય આવશે. બંને બાજુ કુમાર લખેલું હતું તો ચેકી નાખો. કાર્યાલયને અડીને કયો રૂમ આવેલો છે? પુસ્તકાલય. મેદાનથી કયો રૂમ વધારે દૂર આવેલો છે? પુસ્તકાલય. શાળાના દરવાજામાંથી પ્રવેશ કરતા કન્યા શૌચાલય કઈ બાજુ આવેલ નથી? તો જમણી બાજુ. બગીચો અને પુસ્તકાલયની વચ્ચે શું આવેલું છે? કાર્યાલય. શાળાની દરવાજાથી પ્રવેશ કરતા મેદાન કઈ બાજુ આવેલું છે? ડાબી કે જમણી? તો જમણી. ધોરણ 5ના વર્ગખંડની બરાબર સામેની બાજુ શું આવેલું છે? તો કન્યા શૌચાલય. કોયડો ઉકેલવાનો છે. ધવલની બોટલમાં 1 લીટર પાણી છે, તેમાંથી તેને 250 મિલી પાણી પીધું અને તેના મિત્ર રાકેશે 200 મિલી પાણી પીવડાવ્યું, તો હવે તેની બોટલમાં કેટલું પાણી રહ્યું હશે? તો 250 મિલી પાણી એને પીધું, 200 મિલી રાકેશને પીવડાવ્યું, તો ટોટલ 450 મિલી પાણી વપરાઈ ગયું. હવે 1 લીટર બરાબર 1000 મિલીલીટર, એમાંથી આપણે 450 મિલી બાદ કરીએ તો 550 મિલી બોટલમાં પાણી વધ્યું હશે. બલરામ ચાની દુકાન ચલાવે છે. 1 કપ ચા બનાવવા 20 મિલી દૂધ વાપરે છે, તો 50 કપ ચા બનાવી હતી તો તેને કુલ કેટલું દૂધ વાપર્યું? તો 50 કપ ગુણ્યા 20 મિલી, તો 1 લીટર દૂધ એને વાપર્યું હશે. જોડકા જોડવાના છે. પહેલું 1 લીટર 200 મિલી એટલે 1200 મિલી, 5 મિલી, 4 મિલી, 2 મિલી એટલે વિદ્યાર્થી મિત્રો 5 મિલી, 4 મિલી અને 2 મિલી એટલે 5 ને 4 9 અને 2 11, તો એ આવશે વિદ્યાર્થી મિત્રો 6 મિલી, 2 મિલી, 3 મિલી, તો ટોટલનો સરવાળો પણ 11 થશે. 400 મિલી વત્તા 200 મિલી, તો એ વિદ્યાર્થી મિત્રો થશે 300 વત્તા 300 મિલી, 500 મિલી વત્તા 500 મિલી તો થશે 1 લીટર. તો આ તો વિદ્યાર્થી મિત્રો ધોરણ 4 ગણિત વિષયનો પેપર અને તેનો સોલ્યુશન. 3થી 8ના તમામ વિષયના પેપર સોલ્યુશન માટે helsi Education યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.